જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય શ્રી કૃષ્ણ સૌ મિત્રોને. આજે ધોકો છે અને આજે ધોકાના દિવસે આપણે મોગલધામ ભગુડા દર્શન કરવા આવ્યા છીએ અને તમને મંગલમાના દર્શન કરાવવાનો છો અને વિગતવાર તમામ વસ્તુ ટોટલિંગ દેખાડવાનો પ્રયત્ન કરીશ. આજે આપણે મોગલધામ ભગુડા આવ્યા છીએ અને આજે ખાસ માંગલમાનો વાર છે એટલે ખૂબ ભક્તોની આવર જવર છે, ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવી રહ્યું છે અહીં. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આપણે મોગલધામ ભગુડામાં આવી શકે છે. ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક છે, જોઈ શકો છો તમે. જો આ જ્યાં જો એના વાહનોનો થડક છે. હવે આપણે મિત્રો મોગલમાના મંદિરે પહોંચવા આવી ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં જો ભક્તોની અવરજવર ચાલુ છે, જોઈ શકો છો તમે. આજે આખો દિવસ દર્શન ચાલુ રહેશે, 24 24 કલાક. અને અહીંયા મિત્રો છે ને શ્રીફળ વધારવાનું છે, તમે જોઈ શકો છો. અહીંયા શ્રીફળ વધારવાનું છે અને અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ માતાજીના. જય મોગલ માતાજી. મસ્ત અહીંયા હાથ પગ ધોવાનું, પાણી પાણી પીવાનું પણ સારી એવી સુવિધા છે. આપણે મિત્રો મંદિરે પહોંચવા આવી ગયા છીએ. જોઈ શકો છો, એક મોટી સંખ્યામાં ભક્તની અવર જવર ચાલુ છે.
હા, દર્શન કરવાનો વારો આવે એમ નથી.
ન થાવ મારો.
કહો હમણાં લઈને. જો મિત્રો, જોઈ શકો છો, અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી. દર્શન કરવામાં લાઈનમાં ઊભું રહેવું પડે છે.
તમે આટલે જ ઉભા રહેજો, હું આવું.
હાલ.
આયા આયા, અહીંથી પ્રસાદી લઈ લો.
હાલ. જોઈ શકો છો આ મિત્રો, આ તો અટૂટ માનતા હોય છે. જેની માનતા પૂર્ણ થતી હોય છે ત્યારે ત્યાં દડતા દડતા આવતા હોય છે. અને
ખબર ન હોય ત્યાં જઈને બેસી ગયો ને.
હાલો, મને જલ્દી અહીં પાડી દેજો. આડો લેવાનો છે.
વિડીયોમાં મળતા રહીશું. હવે આપણે બગદાણા જવા રવાના થવાનું છે. તો જોઈ શકો છો મિત્રો, જ્યાં જવાના બધે વાહન પાર્ક છે. ખાસ કરીને ફોર વ્હીલ, ટુ વ્હીલ ઘણું બધું છે અહીંયા. જ્યાં જવાના ફોર વ્હીલ, ટુ વ્હીલ છે. તો મિત્રો, આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો એક લાઇક કરી દેજો, કમેન્ટમાં જય મોગલમાં લખી દેજો, જય આઈ મોગલમાં લખી દેજો. તો હવે આપણે ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, બાય બાય.